દોસ્તો, કહેવાય છે કે જળ સેવા એ જ પ્રભુ સેવા. ત્યારે ગોંડલના દેવા બાપા ગઢવી, જે છેલ્લા ઘણા બધા વર્ષોથી પહેલા તો સાયકલ લઈને જળ સેવા કરતા, પરંતુ અત્યારે એમની પાસે ઈ રિક્ષા છે ને ઈ રિક્ષા દ્વારા આવા તડકામાં ગોંડલના લોકોને ફ્રીમાં પાણી પીવડાવે છે.
નમસ્કાર દોસ્તો, અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. આપને પણ ખબર છે કે અત્યારે લગભગ 12 વાગે, 12 વાગ્યા પછીથી છેક 5 થી 6 વાગ્યા સુધી કોઈ બહાર નથી નીકળતું. પરંતુ આવા તડકામાં ગોંડલના દેવા બાપા ગઢવી, મેં એમનો ગયા વર્ષે પણ વિડીયો બનાવ્યો હતો અને આ વર્ષે પણ જાણીને મને ખૂબ આનંદ થાય છે કે એમની પાસે એ ટાઈમે સાયકલ હતી, પરંતુ અત્યારે એક બેટરી વાળી સરસ મજાની ગાડી આવી ગઈ છે અને બાપા છે જે નિસ્વાર્થ ભાવથી સેવા કરી રહ્યા છે.
હા,
તો ચાલો આપણે દેવા બાપાને મળીએ. તો દેવા બાપા, કેમ છો?
બસ આનંદ હો ભાઈ, એકદમ સારામાં સારા, હાઈ ક્લાસ.
શું કે તબિયત પાણી? ગયા વર્ષે તો તમારી પાસે સાયકલ હતી, પણ આ વખતે ભગવાનની દયાથી.
એ ઘણા ટાઈમ લગી સાયકલ હતી.
હા,
કોણ એના સંઘ વાળા આપણે આ ભેટ આપી, પાણી પાઈ છે જોઈ જૈન સંઘ વાળા આપ્યું છે.
બરાબર છે. સવારે તમે કેટલા વાગ્યાથી આ સેવા કરવા નીકળો છો?
7:30 વાગે ઘરેથી નીકળી જવાનું, 6:30 ઘરે જવાનું.
બરાબર, 6:30 વાગે.
અત્યારે જઈશ ઘરે ખાવા પૂરતો, ખાઈને તરત જ બાયણે, તરત જ ગુંદારા ચોકડીએ 1 વાગ્યાથી 5:30 વાગ્યા લગી.
બરાબર. તમને એમ ન થાય કે તડકો લાગે છે તો હું સુઈ જાઉં?
તર એવું થાય. કેટલા માણસો બિચારા હેરાન થતા હોય.
સાચી વાત છે.
આપણે એની હામલા માણસનું બહુ મગજમાં આવી જાય કે આપણે હુઈ તો જાય, મજા આવે, નીંદર આવે, પણ બીજાનું દિલ તડપે ને એ મજા આપણે શું કામની?
ના ના, સાચી વાત છે. ત્યારે તમે બધાના પાણી પીવડાવતા હોય ત્યારે લોકો દ્વારા તમને કઈ કહેવામાં આવતું હોય છે કે દાદા મજા આવી ગઈ, શું કહેતા હોય?
હા હા, લે. ઘણા માણસો એમ કે ઓહો, અમને પાણી મળ્યું, બહુ તેજ છે. ત્રણ ત્રણ લોટા પાણી પી જાય ક્યારેક ક્યારેક.
સરસ.
આપણને એમ થઈ જાય ઓહો. ઘણા માણસો બિચારા, ઘણા માણસો એવું હોય કે 40 રૂપિયાનું પાણી લે તો પૂરું ન પડે એમ હોય.
ન પડતું હોય, સાચી વાત છે.
ત્યારે આપણે એને મફત બોટલ ભરી દે, ભરો પીઓ. એની ગયણી રાખી, વ્યવસ્થા રાખી આપણે.
હા,
એ સારું છે ને ભાઈ, ભગવાન હોડીઓને તો આપણી પાસે કરાવે ભાઈ. એની પાસે કાર્ય કરો ઘટતા નથી, પણ આપણે એમાં આપણું નામ લખ્યું સારું જ કહેવાય.
સાચી વાત છે. કેટલી થેલીઓ છે દાદા અત્યારે?
અત્યારે 52 થેલી છે,
52 થેલી છે. બરાબર છે.
એક થેલીમાં 7 લીટર હમાય.
7 લીટર. એટલે એક થેલીમાં જનરલી કેટલા, 10 થી 12 જણા પાણી પી લેતા હશે?
અરે વધારે,
હા
50 થેલી છે ને, વિચાર કરો ને, 53 50, તો એક થેલી 10 માણા ગણો તો કેટલા થાય?
હા, બરાબર છે. 500 થી 550 લોકો.
હા,
હવે આ ટૂંકમાં તમે ક્યારે આ સેવા આપણે ક્યારે ચાલુ થાય?
એ ચૈતર મહિનાની દસમે
બરાબર.
રામનવમી ને ચૈતર મહિનો બેહે ને એકમથી નોમ રામ મંદિરે સપ્તાહ બે આપણે Gondal,
હમ હમ બરાબર. હા,
કે 9 દી લગી ગામમાંથી દૂધ માંગી અને ત્યાં મંદિરમાં સાસ મોકલાવું ફ્રી,
સામે આવી જાય. હા,
સાસ મોકલાવું છું.
બરાબર
એનું કામ ચાલુ હોય ત્યાં લગી પાણી ન ચાલુ કરું.
બરાબર છે.
રામ મંદિરની સપ્તાહ પૂર્ણાહુતિ થાય બીજા દિવસે પાણી ચાલુ.
અને ક્યાં સુધી આપણે તમારી જળ સેવા ચાલે?
બસ વરસાદ થાય નહીં ત્યાં લગી
બરાબર. વરસાદ થાય પછી તમે બંધ.
બંધ.
બરાબર.
ફૂલ વરસાદ થઈ જાય ને 5-6 ઇંચ પાણી પડી જાય, બધા પાણી પૂરવ્યા જાય એટલે બીજા દિવસે જ બંધ. પછી રાહ નહીં જોવાની,
તમને અંતરથી બધાને પાણી પીવડાવી દે ત્યારે તમને કેવો આનંદ થતો?
એની વાત જ ન થઈ ને.
<laughs>
એ તો મફતનો હાવ, પાણી કોકનું, વાહન કોકનું, થેલી કોકની, આનંદ મારી પાસે.
ના ના, 100% સાચી વાત. તમારા ઘરેથી કેવો રિસ્પોન્સ રહ્યો દાદા?
એ બધા આખો ઘર બહુ સહકાર આપે મને.
બરાબર છે.
મારું ઘર આખું ફેમિલી મારા માટે બહુ મહેનત કરે બિચારા.
આ સિવાય તમે કોઈ કઈ કઈ જગ્યાએ આપણે પાણી પીવડાવતા હોય?
બસ આ ગુંદારા ચોકડી માર્કેટ યાર્ડ, બસ આ માર્કેટ યાર્ડમાં બે સાઈડ બસો આવે ને, બે સાઈડ પાતો આવું.
આ બે જગ્યાએ. બરાબર. બરાબર છે.
આ બસ આવી એટલે સામે બસ આવી ગઈ ન્યાય પૂગી જવું.
હા
હોય તો વાહન રહ્યું એટલે વારે ન લાગે.
હા, બરાબર.
હા, બસમાં બોટલું ભરી દઉં, ઘરો પી જાઓ. ઘણા માણસો બોટલું ભરે. 2-3 તો સરકારી બસો ઊભી રહે, મુંદ્રા સોમનાથ, પેટલાદ સોમનાથ, એ બધી બસો એ બહુ પાણી પીએ એ લોકો, બહુ. અને ભોળોનાથ કરાવતો હોય બાપા, નકર અત્યારે તાવ આવી જાય શું કરી લો.
<laughs> તો લોકો સુધી પાણી ન પહોંચે અને તમારા દ્વારા જે અમુક લોકોને જે ઠંડક મળતી હોય પેટમાં.
કુદરતી સંકેતો હોય બધા ભાઈ. માણસ તો ખોટો મનમાં મનમાં મથે છે, આપણે કરીશું એવું મથામણમાં રહીએ છે માણસ. માણસને ટાઈમ નથી બિચારા પાસે.
સાચી વાત છે.
એને મોબાઈલ જોવો એમાં આખો દી કાઢી નાખશે ત્યાં બેઠા બેઠા, પણ પાણી લોટો પાવામાં તૈયાર નથી.
હા, બરાબર છે.
મોબાઈલે દિશા દઈ નાખી બધા. મહાદેવ મહાદેવ બાપા. આ લોકોએ વ્યવસ્થા કેવી કરી દીધી મારા માટે. નડી બડી એક સોરી ગયા હતા નડી આ લોકોની.
લ્યો, આ ભાઈનો વિડીયો લ્યો, કારણ કે પાણી ની બધું.
હા, એ સોરી ગયા હતા, સોરી ગયા હતા, નવી નડી લઈ આવ્યા.
<laughs> તમે દેવા બાપા વિશે શું કહેવા, એ સેવા કરે છે?
ટકા.
750 લીટર ડેઈલીના પાંટે પાણી અને એકદમ હાવ ફ્રી ઓફમાં અને કોઈ પણ જાતના સ્વાર્થ વગર.
તમારે આપણે આ જગ્યા છે આપણે તમારો શોરૂમ, અહીંથી દેવા બાપા કેટલા ટાઈમે પાણી ભરી જાય?
હા, અહીંયા સવારમાં વહેલા આવી જાય. સવારે 8 વાગે દેવા બાપા આવી જ ગયા હોય. કદાચ મારો શોરૂમ નો ખુલ્યો હોય ને તો મારી બાપા રાહ જોઈને બેઠા હોય, એટલે નળી ચડાવીને સવારે 8 વાગે જાય. અત્યારે બપોરે પાછા ભરી જશે અને સાંજે આ બધું પાણી ભરી અને કમ્પ્લીટ કરીને રાખશે, એટલે સવાર થઈને ત્યાં પાણી ઠંડુ થઈ જાય, એટલે સાંજે ભરી અને ઠેકાણે મૂકી દે.
વાહ, બરાબર છે.
દેવા બાપા જેવું તો કામ કોઈ ન કરી શકે ભાઈ આ જમાનામાં.
ભોળોનાથ કરાવતો હોય, દેવા બાપાની તાકાત ન હોય. મહાદેવ
એને મહાદેવની કૃપા છે દેવા બાપાને ભાઈ.
બસ મહાદેવ કરાવતો હોય ભાઈ આપણને.
વર્ષો તા પેલા તો સાયકલ લઈને બધું કરતા, હવે તો આ એક ગ્રુપ વાળા એને આ ઈ રિક્ષા લઈ દીધી છે. પેલા તો સાયકલ લઈને આવતા અને સાયકલ સાંજે અહીંયા પાર્ક કરી દેતા, અહીંયા અંદર આપણા શોરૂમમાં અંદર જ મૂકી દેતા.
હા હા, અહીંયા મૂકી જાવ. હા હા
ઘણા વર્ષો કરે છે અને ભગવાનની દયાથી આપણે પાણી સારું છે એટલે આપણે પાણીની સેવા કરી છે. દેવા બાપા આ સેવા કરે છે, આપણી કરતા વધારે દેવા બાપાની સેવા છે.
હા, અમે બધાય મદદ કરો દેવા બાપા, નકર દેવા બાપા કીધું ને થાકી ગયો હોય.
ભલે.
તો દોસ્તો, તમે જોયું ને કે આ છે આપણા ગોંડલના દેવા બાપા ગઢવી. ખાસ કરીને જો વાત કરું તો લગભગ હું એમને ઓળખું છું, છેલ્લા 1-2 વર્ષથી એમને ઓળખું છું. નિસ્વાર્થ ભાવથી જે લોકો સુધી આવા તડકામાં પાણી પીવડાવતા હોય છે, ત્યારે એક લાઈક દેવા બાપા માટે, અને ખાસ કરીને દેવા બાપા એ પણ લોકોને કહેવા માંગે છે કે તમારી આજુબાજુ આસપાસ એવા લોકો હોય એમને પણ તમે મદદરૂપ થઈ જાઓ. ઓકે, સારું, ચાલો મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને હર હર મહાદેવ.
ભલે ભલે.